Navsari મહાનગરપાલિકાની રખડતા ઢોર પકડતી ટીમ ઉપર ડાભર ગામની સીમમાં હુમલો કરવામાં આવ્યો હોવાના અહેવાલો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. Navsari શહેરમાં છેલ્લા 10 વર્ષથી રખડતા ઢોરોનો આતંક લગભગ કાયમી બન્યો છે. રખડતા ઢોરોએ અનેક લોકોને ગંભીર ઈજાઓ પહોંચાડી છે, જ્યારે અમુક લોકો મોતને પણ ભેટ્યા છે. આ અંગે અગાઉ Navsari નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર વિરુદ્ધ કોર્ટમાં ફરિયાદ પણ કરવામાં આવી હતી અને એ મામલે સમાધાન પણ થયું હતું, પરંતુ ત્યારબાદ પણ રખડતા ઢોરોને લીધે શહેરમાં ઘણા વાહન ચાલકો તેમજ રાહદારીઓને નુકસાન અને ગંભીર ઈજાઓ પણ થઈ છે. ત્યારે હાલમાં દાંડીવાડ ખાતે બનેલી ઘટના બાદ Navsari મહાનગરપાલિકાની ઢોર પકડનાર ટીમ દ્વારા રખડતા ઢોરોને પકડવાનું કામ શરૂ કરાયું હતું. હવે આ રખડતા ઢોરોને ક્યાં લઈ જવા તે પ્રશ્ન ઉપસ્થિત થતા Navsari મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ એન્જિનિયર શશી પટેલ દ્વારા ઢોર પકડનાર પાર્ટીને ટેલિફોનિક સૂચના આપી ગમે ત્યાં ખુલ્લા ગ્રાઉન્ડમાં ઢોરોને છોડી મૂકવા જણાવવામાં આવ્યું હતું. ત્યારે ઢોર પકડવા માટેની ટીમ Navsari નજીક આવેલા ડાભર ગામની સીમમાં ઢોરોને છોડવા પહોંચી હતી. દરમિયાન ડાભર ગામના લોકોએ ઢોર છોડવા ગયેલ ટીમ ઉપર હુમલો કરી માઇનોર શાખાના સુપરવાઇઝર સહિત બે લોકોને માર માર્યો હતો. આમ ઉપરી અધિકારીની સૂચનાનો અમલ કરવા જતા નાના કર્મચારીઓ ડાભર ગામના લોકોના રોષનો ભોગ બન્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનામાં Navsari મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ એન્જિનિયર શશી પટેલ દ્વારા ખુલ્લામાં ઢોર છોડી મૂકવાની સૂચના આપતો ઓડિયો પણ વાયરલ થયો હતો. તે ઉપરથી સાબિત થાય છે, Navsari મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાની કામગીરી માત્ર દેખાવ ખાતર કરવામાં આવી રહી છે. ત્યારે મહાનગરપાલિકાનું તંત્ર જો આ રીતે જ કામ કરશે તો આવનારા સમયમાં રખડતા ઢોરોની સમસ્યાનો કોઈ પણ જાતનો ઉકેલ આવે એવું લાગતું નથી.
ફરી ન જાઓ ગામમાં લઈ આવો. મેં પહેલા જ કહેવા બહુ
આયરો આ મૂરખ એમ કે,
મરહે તમે મરહે.
બહુ માર પડે.
આ મૂરખ એમ કે અમને કઈ ખબર જ નથી. આ
બોલાવાની પેલા બોલાવવાનો
સાહેબ આવતા
બિચારા એમ કે
કે તેને.
છે, સાહેબ આવતા છે એટલા હારું તમે ના, એ નથી ભાઈ સાહેબ, એ સાહેબ નથી યાર.
અમને કઈ ખબર જ નથી. આ લોકો આયરો સાહેબ એમ કે, આ કયો સાહેબ? તો આ લોકો કેમ કે સાહેબ એમ?
આ ભાઈ કોણ?
તમે હરખા જ છે બધા.
કોણ તમે કોણ?
ચાલ ઊભી રહી,
તમારી શું પોસ્ટ?
હોદ્દો હે ને તમારો કઈ હોદ્દો હે ને?
પકડવાના
તમારી શું પોસ્ટ?
પાડી લો,
આવેલા હાના હારું એમ કે.
હા.
અમીનભાઈ, આપણે પેલા એની હાથે વાત થઈ ગઈ છે જાડેજા હાથે.
હા.
એટલે જાડેજા ગાડી આપશે એના માણસ હાથેની.
હા.
ને પેલા બે છે ને, પેલા કયું બે બે નામ કીધા મને, એટલે પેલા કિશોરભાઈ નાયકાએ.
હા.
પેલા એ સામે કે અમીનભાઈને ખબર જ છે એમ કે.
હા હા.
એટલે એક મારા નામનો જ કોઈ છે, શશી કંઈક એવું છે.
હા.
ને એક બીજો કંઈ રાજેશ.
રાજેશ સોલંકી, હા.
હા, રાજેશ સોલંકી કે એવું કંઈ કીધું. એ બેને એમ કે અમીનભાઈ પાસે નંબર છે એમ કે, એ લોકોને એમ કે કહેજો ને કે બોલાવી લે બે જણાને.
સારું.
અને કે કિશોરભાઈ કહેલું છે એમ કહી દેજો તમે.
આપણે આ દાંતેજવાળા રસ્તા પર છોડ દેવાના છે ને?
એ આપણે જે ચોકડી પડે ને, જો આ છાપરાવાળો રસ્તો પૂરો થાય, બરાબર?
હા.
પછી જમણી બાજુ આપણે એરુ બાજુ જવાનું, ડાબી બાજુ ઈટાળ બાજુ, એ નહીં જવાનું.
દાંતેજ. હા. હા.
ડાબી બાજુ સીધો એ રસ્તો સીધો ગયા જ કરવાનો, એટલે પેલી એ બી સ્કૂલ ને બધા આવે એને બી ઓળંગી જવાનું, આગળ આગળ ગયા જ કરવાનું.
હા.
આગળ જો હે ને એટલે કે તમને બીજા ચાર ત્રણ રસ્તા પડે.
હા. હા.
એક વેડછા બાજુ જાય ને એક આપણે આ બાજુ ડાભોર બાજુ જાય.
હા.
ત્યાં છે ને એ ત્રણ રસ્તા પડે ને ત્યાં આગળ એક કોર્નરમાં ગ્રાઉન્ડ જેવું છે, તો ટેમ્પો સાઈડ પર ઉતારીને ખોલી મૂકવાનું.
હા હા. સારું.
એટલે આપણે ભગાઈ જ મૂકવાનું, ત્યાં બાંધવા બાંધવાના કહીને ભગાઈ મૂકવાના, આવ્યા કરવાના આપણે આપણી ઘરે.
સારું.
બરાબર? એટલે કોઈ મારા કોઈ બીજું આપણે વળાઈને ગાડી વળાઈને આવ્યા કરવાનું.
સારું.
જેને આવવું હોય કાલે ફરિયાદ લઈને આવે, કોઈ આવે એટલે કહેજો કે ભાઈ જો અમારે તો આ અમને ઓફિસમાં સોંપેલું છે, અમે કરતા છે, બરાબર?
હા. હમ. હમ હમ.
લગભગ એ રોડ પર કોઈ એટલા કોઈ મળે જ નહીં, પહેલી વાત તો એ.
સારું.
આવ્યા કરવાના.
હા.
હા.
કાલે બપોરે <clears throat> જે અમારા એચઓડીની સૂચના મુજબ અમે ઢોર પકડ્યા. એ ઢોર મૂકવા અમે છે ને ગંડઈ રોડ પર પેલી ગૌશાળા ખરીને સ્વામિનારાયણ મંદિર બાજુમાં, ત્યાં જતા હતા. અમે ભૂલથી અમારા એક ઢોર ડબ્બાવાળા છાપરા રોડ ડાંભર ગમી ચાલી ગયો, એટલે અમે એના પાછળ ગયા એના લેવા માટે. તો ત્યાં ગામવાળા એમ સમજ્યા કે આ લોકો અહીંયા ઢોર મૂકવા આવ્યા હશે. તેમાં અમારી થોડી અમારી સાથે મગજમારી કરી એ લોકોએ. ને એક બેન હતા કઈ ડાંભરના પેલા સરપંચ છે, એમણે થોડીક એ લોકોને ઉશ્કેરી કરીને અમને બહુ માર્યા.
કેટલા લોકો હતા?
એ લોકો તો આખું ગામ જેવું જ હતું.
તમે કેટલા જણા?
અમે તો 7-8 જણા અને અમને સાજનભાઈનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે એમણે એમના માણસો મોકલીને ભરતભાઈ, સાજનભાઈ એ લોકો અમને ખસી અમને મદદ કરીને છોડાવ્યા.
કમિશનર એવો કોઈ આવ્યો છે અત્યાર સુધી ખબર લેવા માટે?
શશીભાઈ આવેલા રાતના. મેં જ્યારે હોસ્પિટલ એડમિટ થયો ને ત્યારે આવેલા.
ગઈકાલે દિવસ દરમિયાન Navsari સિટીના રખડતા ઢોરોનો ત્રાસ અટકાવવા માટે રખડતા ઢોરોને પકડવામાં આવેલા હતા અને સાંજે જેટલા પણ રખડતા ઢોરો પકડાયેલા હતા એને પાંજરાપોળ ખાતે લઈ જવામાં આવતા હતા. એ દરમિયાન ઈટાળવા થઈને જવાના બદલે બીજા રસ્તા પર ડ્રાઈવરની ભૂલના લીધે ગયેલા હતા અને ત્યાંના ગામ સ્થાનિક લોકોએ એના ગેરસમજ થયેલી હતી કે આ ઢોરો અહીંયા છોડવા માટે આવ્યા છે, એટલે અમારા કર્મચારીઓ સાથે એ લોકોએ ગેરવર્તણૂક કરેલી હતી. પછી અમારે દ્વારા એમને જાણ કરી, પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવેલી હતી. એમના દ્વારા આવીને સમજાવટ કરી પછી પરત લઈ આવવામાં આવેલા છે. પાંજરાપોળ ખાતે લઈ જતા હોઈએ છીએ અમે. હમણાં સુધી કોઈ જગ્યા પણ છોડવામાં આવ્યા નથી. ના, અમે પાંજરાપોળ માટે જ કહ્યું છે અને પાંજરાપોળ માટે જ લઈ જતા છે.
Bureau report, NTC News, Navsari.